રાજકોટના જેતપુર અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે જેતપુર ખાતે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયાની અધ્યક્ષતામાં યોજાયેલી પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એકતાનો સંદેશો આપ્યો. એકતા પદયાત્રાનો સરદાર ચોકથી પ્રારંભ થયો અને અમરનગર રોડ, સાસણપુલ, ચાપરાજપુરથી બોરડી સમઢિયાળા પહોંચી હતી. આ રેલીમાં સરદાર પટેલ એકતા રથમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જેને મહાનુભાવે શ્રદ્ધાંજલિ આપી હતી. યાત્રાના પ્રારંભે સૌએ એકતાના શપથ લીધા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશની અંદર એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજે જેતપુર વિધાનસભા ખાતે યુનિટી માર્ચ અને વિધાનસભાની પદયાત્રા જેતપુર સરદાર ચોકથી બોરડી સમઢિયાળા સુધીની આજે આયોજન કરવામાં છે. સરદાર કોઈ સમાજના હતા, સમગ્ર દેશના સરદાર હતા અને સરદાર વલ્લભભાઈ પટેલે આપેલું યોગદાન આજે પણ વર્ષો પછી પણ લોકો યાદ કરી રહ્યા છે. સરદારે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આ દેશને એક બનાવ્યો, એટલે એના ભાગરૂપે આજે એકસો પચાસમી જન્મજયંતિ અને યુનિટી માર્ચના સ્વરૂપમાં આજે વિધાનસભા જેતપુરની આજે પદયાત્રા ઉજવાઈ છે. સમગ્ર વિસ્તારના આગેવાનો, જિલ્લાનું વહીવટી તંત્ર અને વિદ્યાર્થી બાળકો સહિત અનેક લોકો આ પદયાત્રાને જોડાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની આજે ઉજવણી કરે છે અને સમગ્ર વિધાનસભા વિસ્તાર વતી સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં વંદન કરું છું અને એને પુષ્પાંજલિ આપું.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.